નમસ્કાર, સ્વાગત છે દરેક મિત્રોનું ફરીથી આપણી channel Life Science With Professor ની અંદર. What does photosynthesis take place? એટલે કે પ્રકાશ સંશ્લેષણ ક્યાં થાય છે? આ વાતને થોડીક ઇન્ડિવિજ્યુઅલ પોતાની રીતે વિચારવા જઈએ કે કેટલું ઇમ્પોર્ટન્સ છે આ પ્રકાશ સંશ્લેષણ. તો પૃથ્વી ઉપર જેટલા પણ જે સજીવો જીવી રહ્યા છે કે જે આહાર જાળનું નિર્માણ થઈ રહ્યું છે, તો એ આહાર જાળનો પ્રાથમિક સ્ત્રોત કે જે મૂળ એનો આધાર છે એ કોણ છે? ઉત્પાદકો છે. અને પૃથ્વી ઉપર ઉત્પાદકોના લીધે જ ઉપભોગીઓ સ્વતંત્ર જીવી રહ્યા છે. નહીતર આપણે પણ ઉર્જા ક્યાંથી મેળવત? કદાચ જો પૃથ્વી ઉપર આપણું નિર્માણ થયું હોત વિથઆઉટ પ્લાન્ટ, એટલે કે વનસ્પતિ વગર, તો આપણામાં પણ કોઈક એવી સિસ્ટમ હોત કે જેના લીધે આપણે સૂર્યપ્રકાશ દ્વારા ઉર્જા મેળવી શકો. લાઈક પેલા ક્રિસ પિક્ચરની અંદર જાદુ, કે સૂર્યપ્રકાશ નીકળે ને જાદુને ઉર્જા મળતી. તો સેમ એવું જ છે આપણા માટે કે વનસ્પતિની અંદર જે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા થઈ રહી છે, એ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા છે. તો સૌપ્રથમ પહેલા સમજીએ કે એક મેં દોર્યું છે હરિતકણ, સૌથી એનું બાહ્ય પટલ, અંતઃપટલ. અંદરની તરફ વાત કરવામાં આવે કે શું હોય છે? તો કે ગ્રાના તંત્ર હોય છે. શું હોય છે? ગ્રાના તંત્ર હોય છે. એનો મતલબ કે આજુ આખું જે રેડ કલરમાં જે દોરેલું શું છે? ગ્રાના તંત્ર છે. રેડી? એના પટલને સ્ટ્રોમલ લેમેલી એટલે કે આંતરગ્રેનમ પટલ કહેવાય છે. આ ગ્રાના તંત્ર છે શાનું બનેલું? ગ્રેનમનું બનેલું છે. થપ્પી માફક ગોઠવણી અને શું કહેવાય? ગ્રેનમ કહેવાય છે. અને પ્રત્યેક ગ્રેનમની અંદર સિક્કાની માફક ગોઠવાય શું હોય છે? થાઇલેકોઇડ હોય છે. અને એ જ થાઇલેકોઇડ શું ધરાવે છે? રંજક દ્રવ્ય ધરાવે છે. આપણે રંજક દ્રવ્યો જ ઇમ્પોર્ટન્ટ છે. રેડી? આગળ વાત કરવામાં આવે છે કે ખાલી અવકાશ ભાગને સ્ટ્રોમા એટલે કે આધારક કહેવામાં આવે છે, જે ફ્લુઇડ ધરાવે છે. શું ધરાવે છે? દ્રવ્ય ધરાવે છે. રેડી? અંદર રિબોઝોમ પણ હોય છે. કયા હોય છે રિબોઝોમ? તો કે સિત્તેર એસ હોય છે. કયા હોય છે? સિત્તેર એસ. આના વિશે પણ આપણે વાત કરી ચુક્યા છીએ કોષવાળા ચેપ્ટરની અંદર. બીજું સ્ટાર્ચ કણ જોવા મળે છે, મેદબિંદુ જોવા મળે છે. હવે આપણે થિયરી સમજીએ કે પ્રકાશ સંશ્લેષણ થાય છે ક્યાં? તો પ્રકાશ સંશ્લેષણને પેલા બે ભાગમાં ડિવાઈડ કરવામાં આવે છે કે જે પ્રક્રિયા પ્રકાશની હાજરીમાં થાય છે એને પ્રકાશ પ્રક્રિયા કહેવાય. શું કહેવાય એને? પ્રકાશ પ્રક્રિયા. જે પ્રક્રિયા પ્રકાશની હાજરીમાં થાય એને પ્રકાશ પ્રક્રિયા, અને જેમાં પ્રકાશ ગેરહાજર એને શું કહેવામાં આવે છે? અંધકાર પ્રક્રિયા. હવે બે પ્રક્રિયા થાય છે. પ્રકાશ પ્રક્રિયા શું છે? તો કે વનસ્પતિની અંદર જ્યારે પ્રકાશ પડે છે અને એ પ્રકાશના કારણે ગ્રાના તંત્રની અંદર, ક્યાં? ગ્રાના તંત્રની અંદર, એટલે કે કઈ જગ્યાએ થતી હશે? આ ગ્રાનામાં થતી હશે. શું થાય છે? તો કે એટીપી અને એનએડીપીએચ ના સંશ્લેષણ માટે જે પ્રક્રિયા થાય છે એને પ્રકાશ પ્રક્રિયા કહેવાય. Adenosine triphosphate, nicotinamide adenine dinucleotide phosphate hydronium ion. અરે આવું રોજ નામ આપણને, કારણ કે આપણે કોફેક્ટર્સમાં ભણી ચુક્યા છીએ. નિકોટિનેમાઇડ એડેનાઇન ડાયન્યુક્લિયોટાઇડ હા ફોસ્ફેટ હાઇડ્રોનિયમ આયન એનએડીપીએચ, અને શું બનાવે છે? એટીપી બનાવે છે. એનું શું થાય છે? પ્રકાશ પ્રક્રિયામાં સંશ્લેષણ થાય છે.
અંધકાર પ્રક્રિયામાં શું થાય છે કે એ એટીપી અને N A D P H નો ઉપયોગ હરિતકણના સ્ટ્રોમામાં, કઈ જગ્યાએ? સ્ટ્રોમામાં થાય છે અને શાના નિર્માણ તરફ દોરી જાય છે? તો કે શર્કરાના નિર્માણ તરફ દોરી જાય. કોના નિર્માણ તરફ દોરી જાય છે? શર્કરાના. એનો મતલબ કે પ્રકાશ પ્રક્રિયા દ્વારા નિર્મિત દરેક જે પ્રોડક્ટ છે એનો ઉપયોગ અંધકાર પ્રક્રિયામાં શાના નિર્માણ તરફ દોરી જશે? શર્કરાના નિર્માણ તરફ દોરી જશે. તો આને પ્રકાશ પ્રક્રિયા કહેવાય અને અંધકાર પ્રક્રિયા. આ કોનું નિર્માણ થાય છે? એટીપી અને N A D P H. જ્યાં નિર્માણ કોનું થાય છે? શર્કરાનું નિર્માણ થાય છે. તો આ છે તમારી પ્રકાશ પ્રક્રિયાનું શોર્ટ અને સિમ્પલ રીતે જે તમને મેં સમજાવવામાં આવ્યું છે. પ્રકાશની અંધકાર પ્રક્રિયા ઓવરઓલ એને શું કહેવાય છે? પ્રકાશ સંશ્લેષણ કહે છે. જય હિન્દ.